રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હવે જો વાગ્યા હોય 9:45 અને આદિ પપ્પા તો હેડ્યા હોય સ્કૂલ અને આપણે એક વિડીયોને એન્ડ કર્યો હાલ. અને જો બહાર વાતાવરણ પાછું ખુલ્લું ખુલ્લું થઈ ગયું, બધું ખોલી નાખ્યું હો, ધુમ્મસ બધો ગાયબ થઈ ગયો.
ધુમ્મસ જતો રહ્યો બધું.
હા, ધુમ્મસ જતો. ચાલો લોકો
એટલે પણ લુખા દે કે તું
મારા કપડાં બગાડે.
કશો વાંધો નહીં.
અને હવે તો હેડ્યા હોય ને આપણે એક વિડીયોનો એન્ડ કર્યો હો અને ફરતી હવે ચાલુ કરી દીધો હો ને હવે બહાર તો વાતાવરણ ખુલી ગયું બધું.
તે ઠેલી લાઈ.
થેલી લાવ. અરે ને અરે ને કે બીજી ચપ્પલે માટી માટી થઈ ગયો. હવે આપણે મૂકી આવીએ.
કેમ છે?
હાર હેડો જો. ફ્રેન્ડ્સ, હવે આદિ પપ્પા તો હેડે ને, હવે આપણે બધું કોમ પડ્યું છે.
તો ફ્રેન્ડ, ઘરેથી નીકળેલો ધુમ્મસ ઓછું હતું, પણ અત્યારે તો જો ફૂલ રોડ ઉપર તો ફૂલ ધુમ્મસ દેખાય છે. સામેનું સાધન પણ ના દેખાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. વિડીયો ઉતારવો છે, પણ હવે જોઈએ, સેટિંગ થાય તો ઉતારી દઈએ.
તો ફ્રેન્ડ્સ, જો હજી વાગ્યા 6 ને સવારમાં વિડીયો બનાવ્યો હતો. આદિ પપ્પા જ્યાં સ્કૂલ એટલા, પછી તો આપણે વિડીયો બનાવ્યો નહીં. અને 6 વાગ્યા હોય ને હવે આપણે જમવા બનાવવાનો ટાઈમ થઈ ગયો. અને આદિ પપ્પાને ફોન કર્યો, તે શાકભાજી લાવવાના હોય, તે શાકભાજી લઈને આવો, એટલે શાકભાજી રાહ જોઈ રહ્યા હું. જોઈએ હવે શું શું લઈને આવું હું. અને હવે આવતા જશી. અને હવે કણ આદિભાઈ તો સ્કૂલથી આવી ગયા. આદિ આવી ગયા સ્કૂલથી. દેખાતો નહીં, તું કાળો કાળો પહેર્યું હતી, પગ તો નહીં. અને રોજ રોજ શું ખાવું એ જ કંટાળો આવે, તો બેહી રહ્યા. અને શાકભાજી તો આવે હો. તો હેડા ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી વાર રહીને.
કઢી.
તો ફ્રેન્ડ્સ, જો હવે આપણે તો આવી ગયા રસોડામાં અને આદિ પપ્પા તો આવી ગયા હે શાકભાજી લઈને. શાકભાજી લાયા હે.
અને ફોલવાય બેસી ગયા હે. લાઈને તો વાંધો નહીં, પણ ફોલવાય ભેગા બેસી ગયા.
અને હવે આદિને બે દીધા હે વટણા ફોલવા.
સમારો બે. આજે રોટલા ફોલવા બે દીધા હે.
તો અમે વટણા હ આરી અડધા લાયા, કાલે અડધા બનાવવા માટે.
દળિયો પાક બનશે ભાઈ.
અડધા બનાવવા માટે. હવે શિયાળામાં આવું બધું તો ખવાય ને પછી, હા, શિયાળામાં જ ખવાય ને પછી તો ખાવા.
પછી ટાઈમ ના મળે, સાચી વાત. પછી ખવાય.
અને ડુંગળી હ ને એની અંદર બટાકા, પાલક હ, મેથી હ, ધોળા હ અને લસણ હ. પેલી બાજુ ધોઈને મૂકી હોય. આજે તો લસણી બનાવવાનું હોય, તે આજે લસણ ધોઈને મૂકી હોય ને હવે લસણી બનાવ. બીજું કોઈક આમાં તો હંગાત બનાવવું પડશે. અમારા આદિભાઈ તો કોઈ ભાવતું જ નહીં.
સ્પેશિયલ બનાવશે.
હા, તો લસણી બનાવવું પડશે ને. તો હેડો ફ્રેન્ડ્સ, હવે જમવા બનાવવાની તૈયાર થઈ રહી. હવે લસણ તો ફોલી અને ધોઈને મેલ દીધું હોય, સાફ કરીને આલ દઉં તો બધા સમારશી ને હું બનાવું બીજું કોઈક. આદિ હું ખાવું બોલ કે.
મને આજે મને ભમાઈ દઉં ને લસણ આપી દે, હું ભમાઈ નાખું.
તો બધાને સમારા બેહારે. હા,
તો ફ્રેન્ડ, આ જો મેથી સમારવા બેસી જઈએ આપણે તો.
સ્કૂલથી આવી ગયા. હવાના તો ધુમ્મસ, જતી વખત ધુમ્મસ ધુમ્મસ હતું એકલું.
સ્કૂલથી આયા એવા. હવે કશું દેખાતું જ નતું લે.
અને શાકભાજી લઈને આવ્યા હે.
આ તો આખા ગુજરાતમાં લગભગ એવું હતું.
બધે એવું જ હતું. શિમલા મનાલી થઈ ગયું.
મિની શિમલા મનાલી થઈ ગયું. હાજી ભાઈ, તમે વટણા ખોલો. હાજી ભાઈ વટણા
આદિભાઈ બિહારે વટાણા ફોલા રિયન માટે કોઈક બનાવ. એ પૂછ્યા થયા હે.
એ માટે કોક બને.
નાસ્તો તો કોઈ કરતો નહીં, નાસ્તો કરતો થારો.
પેલું લાડુ વાળ દે કે પેલો ગુંદનો.
ગુંદ નહીં ખાતો એ તો.
અરે રા આજે ગુંદ.
આદિભાઈ ગુંદ ખાતા હતું જોતું હતું.
અલે ફ્રેન્ડ, અમારે તો ઊંધું થઈ ગયું.
ગુંદ ના, ગુંદ તો એરા ખાતા જ નહીં.
ખાતા જ નહીં.
એવું તો બધું નાસ્તો કરે તો આરામ રહે ભાઈ, શાંતિથી જ બનાવતા ફાવે. આ તો બનાવો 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 બનાવો. <laughs> ત્યારે ફ્રેન્ડ્સ, હવે કોઈક બનાવવું પડશે. મારા આદિભાઈ ભૂખ્યા થયા છે ને બધાને ધંધે લગાડી દીધા. હું અને હવારમાં પાછું એવું ના થઈ જતા હવે એ રોજ રોજ ના થાય, એક જ દિવસ થાય બસ. અને લસણ ધોઈને મૂક્યું હોય ને હવે સાફ કરી અને સમાર વાલ દો એટલે પાછું બનાવ.
તો ફ્રેન્ડ, અમે તો જો બધું સમારીને બેઠા અને આજે ભાઈ મોબાઈલ ગોતા હોય અને અહીંયા બધું સામાન તો પડે જ છે. ના સાહેબેન, શું ચાલુ કાર્યક્રમ છે?
આ તો લસણી બનાવશું આજે.
સાહેબેન તો અમારા માટે સ્પેશિયલ લસણીઓનો પ્રોગ્રામ છે. જો, શું કરી લે આવું બધું?
રોટલો બનાવીને ગરમ ગરમ રોટલો અંદર ચોડી અને અંદર લસણ નાખી દેવાનું, ભાગી દેવાનું, બધું મિક્સ કરી અને ઘી ને ગોળનો પાયો કરવાનો અને એની અંદર નાખી દેવાનું.
એવું હે? તો ફ્રેન્ડ, આજે તો આપણે નવી આઈટમ ઘરે ખાવા મળશે, લસણિયું
ખીચડી કઢી બનાવી હ અને વટાણાનું શાક બનાવી આદિ માટે રોટલા બનાવ્યા.
અને લસણિયું બધી બનાવી દીધી. આ તો નાની પાર્ટી થઈ જશે એમ આપણા.
હા,
તો આજે નાની પાર્ટી બની જશે. લસણિયું ખાવાનું છે આજે. અને તમે લસણિયું ખાધી હોય તો કોમેન્ટમાં લખજો ભાઈ, તમને કેવું લાગ્યું. અને ના ખાધું હોય તો આવી જાઓ, welcome, આપણા ઘરે પધારો ખાવા માટે.
ખાવા માટે
એક દિવસ પાર્ટી રાખીએ આપણે લસણિયાની.
લસણ
રેડી? કેટલા આવી ભાઈ લસણિયા પાક અમારો?
હવે તૈયાર જ છે અને બધું મિક્સ કરી મૂક્યું હો. અને હવે આમાં આની અંદર નાખી દેવાનું. હવે પાયો થઈ જ જશે.
ફ્રેન્ડ, લસણિયા પાકની ફૂલ તૈયારી ચાલુ રહી છે. તો આજ તો કોઈક નવું ખાઈશું અમે. પહેલી વાર ખાધું નહીં કદી હો ભાઈ આપણે. એ રેડી. એ અંદર નાખી દેવાનું એમ ને?
અંદર લસણ ને બધું.
બધું લસણના અંદર. થોડી થોડી બને આ રીતે ચાલો આપણે કેટલું ખાવું
આ પણ આવા મને ખબર તો
બની ગયું. સવારે ખવાય ને
આ તો ગરમ ગરમ જ ખવાય,
એવું હોય,
ગરમ ગરમ જ ખવાય. પણ તમે તો થોડું જ બનાવી મેં જ
કશું વાંધો નહીં.
તો ગરમ ગરમ ખવાય ને કદી.
ફ્રેન્ડ, અહીંયા લસણિયા પાક બની રહ્યો છે ભાઈ. લસણી બની રહ્યો, લસણિયું, લસણ લસણ કહેવાય, ભૂલી ગયો પહેલાં.
લસણી લસણી પાક ને થોડું બરાબરનું બનાવવું પડશે. અરે બોલશે તો થઈ ગયું હવે. તું ચાલ લઈ જા, તાર ચાલુ કરી દે, હું લઈને આવું.
ચાલુ થઈ ગયું.
આરી તો ગરમ ગરમ જ ખવાય, સીધું ના ભાવ.
નહીં જલ્દી આસ્તે આસ્તે. હજી લાડુ નહીં ખરાબ.
તો ફ્રેન્ડ્સ, જો તો લસણિયું બનાવીને જમવા બેસી જઈએ ને. જમવામાં તો હજી જો લસણિયું હો, લસણિયું હલાવતા હલાવતા થાક લાગ્યો મને તો. તો મેં લઈ લીધું હોય ને, અમે આદિને તો હરપાન ખવડાવવું પડશે, નકર તો ખાસી નહીં. અને એ તો વટાણાની સબ્જી લઈને બેઠા, ખીચડી બનાવી હ, કઢી બનાવી હ, બાજરી રોટલા, સાસ.
કેટલી આઈટમ
કેવું થયું કહેજો?
મસ્ત છે.
મસ્ત થયું. હવારના ખવાય પણ આપણા તો હવારના તો દોડામ દોડા ટાઈમ જ નહીં હતો અમારા જોડે તો, એટલે અમે તો અત્યારે બનાવી રાતે.
બેસ્ટ બની.
તો હેડો ફ્રેન્ડ્સ, જો જમવા બેસી જઈએ તો હેડો હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, અમે તો આવી જઈએ ખાઈ પીને બહાર તાપવા માટે. અને હવે તાપ હળગાયો તો મોટો બધો તાપ હળગાયો. હોળી કરી શકશું.
ઉપર કેવું લાગે છે લીધું?
અરે જો, હા હા, ત્યાં કોમન પ્લોટમાં ઝાડખા કાપેલા પડ્યા બધા બોયડીને, તે બધું હળગાયું ને. હા હા,
અંદર પાઇપ આવી ગયો.
આ ઉપર તો જેવું લાગે નહીં, આ હળગ્યું વધારે.
ઉપર જબરું લાગે.
બેઠો તો વૈકન તો કોઈ મેળ આવ્યો નહીં, એટલે બધા પેણા હળગાવ્યું. હવે તો કોઈ મેળ જ ના આવ્યો. તો આ બાજુ હળગાવ્યું બધું.
આ જ્વાળાથી દેખાય છે નહીં હરેશ?
હે.
આ ચી દેખાય એટલે આ રીતે મસ્ત દેખાય.
હમ. હજી મસ્ત ઉપરથી કેવી આવે.
હોળી થઈ ગઈ, હોળી કમ્પ્લીટ.
હોળી.
હોળી કરી નાખી.
મારે ઓલી પાઇપ કેવી હળગે નહીં અંદર?
હવે પાઇપ અંદર આવી જઈ.
ખબર જ નહીં ને આવો.
પિનસો નહીં ને કહો, પિનસો માં વહેલા આવ્યો હોય.
આ ઉપર જઈને ખબર નહીં ને કઈ
પિનસો નહીં ને આવી પિનસાન તો આવું જબર મજા આવે.
એને કઈ આવું છે હળિયો જ કરતો હોય.
તો એનો જય કરે તો
એને ઊંધી હળિયો કરતો હોય.
એ તો વળી એવું કરે.
આ તો મોટો નાનો તાપ ના હળગ્યો તો મોટો બધો તાપ કર્યો.
હવે આ બાજુ હળગશે હો.
કને કરે કપાય કર્યો.
ખાલી કોમન તાપ કર્યો.
એમ શું કે કામણ પ્લોટ હળગાયો કે આખો.
કોમન પ્લોટ કોમન તાપ કરે એમ કે બીજું. હા, ના બધા જો તાપ મોટો કરે ને તે બધા આવી ગયા ઘણા બધા તાપવા માટે.
એ તો બધાય આવે, તમે વારે શું?
બધા, હા, બધા આવે ને તને.
ઓલો જે કર્યો ને એ બતાવો પેલો, ઓલો મેં ઉતાર્યો એ મોટો કર્યો ને.
હા, એ તો અંદર એ જ
પકડી પાડ્યું.
એને તમે શેક કરો.
આવશે ને. શું આવ્યું
થોડો હાલ પકડાય.
ભાઈ? આ બધા ઘટે લાકડા કાલ આપણા હળગા થશે.
આ થોડું વધે ને આપણું આપી જશે.
હા હા.